ખાતે એસટી બસ અને ટ્રક વચ્ચે અકસ્માતની ઘટનાના દ્રશ્યો સામે આવ્યા છે. વિજાપુરના લાડોલ સુંદરપુર રોડ પાસેની ઘટના. કલોલથી હિંમતનગર જતી બસે સર્જ્યો અકસ્માત. બસમાં અગિયાર પેસેન્જર હતા સવાર. એક જ કુટુંબના અગિયાર લોકો હતા બસમાં સવાર. સામાજિક પ્રસંગે હિંમતનગર જઈ રહ્યા હતા. આઈવા ચાલકે પૂર ઝડપે રોંગ સાઈડ આવી એસટી બસને ટક્કર મારી હતી. બસમાં બેઠેલા મુસાફરોને નાની મોટી ઇજાઓ પહોંચી છે, તો ઇજાગ્રસ્તોને એકસો આઠ મારફતે નજીકની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ટ્રક ચાલક આયવા મૂકી ફરાર થયો હતો. લાડોલ પોલીસે આયવા ચાલક વિરુદ્ધ ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.
શું નામ આપણે? બસ ક્યાંથી ક્યાં જતી હતી ને કઈ રીતે અકસ્માત થયો?
બસ કલોલથી હિંમતનગર જતી હતી બસ. તો આપણે બી શું કહેવાય, લાલોલ લાલોલથી આગળ બિલકુલ હું ખાલી સાઈડમાં બસ ધીરે ધીરે હાંકતો ચાલીસ પિસ્તાલીસ સ્પીડમાં, ડમ્પર બિલકુલ રોંગ સાઈડમાં આવતી હતી સામેથી. તો જો મને જાણ થતાં હું બિલકુલ બસ સાઈડમાં કરીને ઊભી રાખી મારી સાઈડમાં બિલકુલ દબાવીને, તો છતાં ડમ્પરવાળાએ બિલકુલ સામેથી આવીને મારી બસને ઠોકી.
બસમાં પેસેન્જર બેઠેલા હતા, એમને કોઈ ઈજા વિજા?
કોઈની ઈજા નહીં સાહેબ, અગિયાર પેસેન્જર હતા, કોઈની ઈજા નથી. બસનું નુકસાન આવ્યું ખાલી બસ.
ફરિયાદ નથી?
ફરિયાદ નોંધાઈ.